Deesa તાલુકાના ડેડોલ ગામે ત્રિદિવસીય પાટોત્સવની આવતીકાલે પૂર્ણાહુતિ થશે. પ્રથમ દિવસે યજ્ઞના પ્રારંભ સાથે રાત્રે રાજભા ગઢવીનો લોક ડાયરો, બીજી રાત્રે રમેલનું આયોજન થયું. આ કાર્યક્રમના બીજા દિવસે સંતો, મહંતો અને રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી. ડીસા તાલુકાના ડેડોલ ગામમાં આવેલ મલા રાયમલની લેબોજ કકુબાઈના સાતમા પાટોત્સવને લઈને ત્રિદિવસીય કાર્યક્રમનો બુધવારના રોજ 108 કુંડી મહાયજ્ઞ સાથે પ્રારંભ થયો હતો અને રાત્રે રાજભા ગઢવીનો લોક ડાયરો યોજાયો હતો. જ્યારે દ્વિતીય દિવસે વિવિધ સંતો, મહંતો, ભુવાજીઓ, રાજકીય, સામાજિક આગેવાનો હાજરી આપી હતી. જ્યારે રાત્રે માતાજીની રમેલનું આયોજન થયું હતું. ત્યારે આવતીકાલે ત્રિદિવસીય કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. લેબોજ કકુ માતાજીના ભુવાજી પ્રકાશભાઈ મલાભાઈ આલ અને અનેક સેવકગણ તથા સમગ્ર ગ્રામજનોના સાથ સહકારથી માતાજીનો સાતમો પાટોત્સવ નિમિત્તે 108 કુંડાત્મક મહાયજ્ઞ સહિત લોક ડાયરો અને રમેલના પ્રસંગનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં પ્રથમ દિવસે 108 કુંડી મહાયજ્ઞ થયો હતો, જેમાં ભૂદેવોના મુખેથી મંત્રોચ્ચાર સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જ્યારે રાત્રે રાજભા ગઢવીના લોક ડાયરામાં સંસ્કૃતિ અને સનાતન ધર્મની સાથે સાહિત્યની મોજ થઈ હતી. જ્યારે દ્વિતીય દિવસે દુધરેજ વડવાળા ધામના કોઠારી મહંત મુકુંદરાય મહારાજ, વાળીનાથ શિવધામના મહંત જયરામગીરીજી મહારાજ, સેકરા ગૌશાળાના મહંત સુંદરનાથ મહારાજ સહિત અનેક સંતો, મહંતો, આ ઉપરાંત ડીસાના પૂર્વ ધારાસભ્ય અને ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારી, ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, બાબુભાઈ પાનકુટા, રેવાભાઈ ગજનીપુર, જીવરાજભાઈ આલ, ગોકુલભાઈ દેસાઈ સહિતના અનેક રાજકીય, સામાજિક આગેવાનોએ અને ભુવાજીઓએ હાજરી આપી આ કાર્યક્રમની શોભા વધારી હતી. ત્યારે રાત્રે માતાજીની રમેલનો પ્રસંગ યોજાયો હતો. ત્રિદિવસીય પાટોત્સવના કાર્યક્રમમાં હજારો લોકોએ હાજરી આપી હતી. માતાજીના દર્શન અને પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે આવતીકાલે તૃતીય દિવસે વહેલી સવારે માતાજીના તેલ ફૂલ ચડશે અને કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. ભુવાજી પ્રકાશભાઈ મલાભાઈ આલે ત્રિદિવસીય કાર્યક્રમમાં ખડે પગે સેવા કરતા સ્વયંસેવકો સહિત સમગ્ર ગ્રામજનો અને માતાજીના સેવકો અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.